જય શ્રી કૃષ્ણ. હું શીતલબેન આહિર મારા મસ્ત મજાના બ્લોગમાં આજે તમારું સ્વાગત કરું છું. આપણે આજે દ્વારકા ગયા છે અને આજે આપણે દ્વારકામાં શું શું કર્યું, કઈ કઈ જગ્યાએ દર્શન કર્યા તે વિશે આજે તમને જણાવવાના છે, તો તમે છેલ્લે સુધી જોતા રહેજો. આપણે દ્વારકા જવાની તૈયારી કરીએ છીએ એટલે પહેલાં આપણે આપણા ભગવાનને દીવો કરી, આપણે જે ઘરે દ્વારકાધીશ છે તેને આપણે દીવો કરીને પગે લાગી લઈએ. હવે આપણે રેલવે સ્ટેશને આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. હવે આપણે ટ્રેનમાં પણ બેસી ગયા છીએ અને આ બધી આપણા સ્ટુડન્ટ છે. આપણા સ્ટુડન્ટ બધાય નથી આવ્યા, આમાંથી ખાલી આપણે આઠ જ જણા ગયા છીએ. હવે આપણે તૈયાર થઈ ગયા છીએ અને ભગવાન દ્વારકાધીશના દર્શન માટે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, ગીતા તો દોડામદોડી કરી રહી છે વિડીયામાં ન આવવા માટે. આ તમે જોઈ શકો છો, આ દ્વારકાનો રોડ છે. અત્યારે પબ્લિક જરાય નથી, અત્યારે બહુ ઓછી પબ્લિક છે, એટલે આમ મજાય આવે છે આપણને. હવે આપણે તિલક લગાવીને આગળ જઈ રહ્યા છીએ. હવે તમે જોઈ શકો છો, આપણા બધા સ્ટુડન્ટ ટાટા ટાટા કરે છે આપણને અને આ ગોમતી ઘાટ છે. આ તમે જોઈ શકો છો, ભગવાનની ધજા ચડતી હતી, તેના પણ આપણે દર્શન કર્યા છે.
જય જય.
આ આપણે ગોમતી ઘાટે આવ્યા છીએ. ગોમતી ઘાટે અત્યારે બહુ એટલે બહુ અત્યારે મજા આવે છે. આપણા બધાએ હાથ પગ મોઢું ધોઈ લીધું છે અહીંયા. હવે આપણે નાગેશ્વર આવી ગયા છીએ. આપણે બાર જ્યોતિર્લિંગમાં એક જ્યોતિર્લિંગ આપણે દ્વારકામાં આવેલી છે. તમે જોઈ શકો છો, આ નાગેશ્વર જ્યોતિર્લિંગ છે. ત્યાં આપણે પણ નાની એવી ક્લિપ લીધી છે. અહીંયા ભગવાનના દર્શન કરી રહ્યા છે આપણે ત્યાં. હવે આપણે બેટ દ્વારકા તરફ જઈ રહ્યા છીએ. આ તમે જોઈ શકો છો, આપણે સ્નો પાર્કમાં ગયા છીએ. સ્નો પાર્ક તમે શિવરાજપુર બીચ જાશો ત્યાં રસ્તામાં જ આવે છે. બહુ સરસ છે, કાશ્મીર જેવું વ્યૂ છે. તમે જાઓ તો એકવાર ત્યાં આની મજા જરૂરથી લેજો. આમાં તમે જોઈ શકો છો, એકાબીજાને બધા બરફ ઉડાડી રહ્યા છીએ. અને હવે આ લપસિયું છે, જ્યાં અમે બધાએ લપસિયા ખાધા. લપસિયા ખાવાની અહીંયા બહુ મજા આવે છે.
ત્યાં સરસ મજાની આવી ગાડી હતી, ત્યાં હું પ્રિયાને આ રીતના ગાડીમાં ચક્કર મરાવું છું. આ તમે જુઓ, અમે અહીંયા શિવરાજપુર બીચે આવી ગયા છીએ. આમ તો શિવરાજપુર બીચે બહુ જ ટ્રાફિક હોય છે, પણ અત્યારે તો શાંતિથી અમને બહુ મજા આવી ત્યાં ફરવાની. આ તમે જોઈ શકો છો, છોકરીઓ મસ્તીમાં મોજમાં બહુ મજા કરી રહી છે. આ અમારા ગીતાબેન મોજું આવ્યું ને દોડ્યા. આપણે ભતકેશ્વર મહાદેવે આરતીના દર્શન કરવા માટે ગયા હતા. તમે જોઈ શકો છો, સરસ મજાનો વ્યૂ છે અને આ ભતકેશ્વર મહાદેવનું મંદિર દેખાય છે. ભતકેશ્વર મહાદેવે સનસેટ બહુ સરસ થાય છે, પણ અત્યારે ચોમાસાના હિસાબે આપણને એવા કાંઈ દર્શન થયા નહીં આજે. તમે જોઈ શકો છો, આપણે ભતકેશ્વર મહાદેવની આરતીના દર્શન કરાવું છું તમને. આજે આપણો બીજો દિવસ દ્વારકામાં થઈ ગયો છે અને દ્વારકામાં વરસાદ પણ બહુ છે આજે. આ તમે જોઈ શકો છો જે ભગવાનની છપ્પન સીડી છે ત્યાં કેટલું પાણી આવેલું જાય છે, પણ ખરેખર આનો અદ્ભુત એક નજારો હતો. દર્શન કરવાની અમને બહુ મજા આવી. દ્વારકામાં પાણી ભરાઈ ગયા છે અત્યારે. હવે આપણે પાછા ઘર તરફ જવા નીકળી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ મસ્ત મજાનો વ્યૂ દેખાય છે. સામે દ્વારકાધીશનું મંદિર પણ દેખાય છે, પણ અત્યારે કેમેરામાં દેખાતું નથી. હવે આ તમે જોઈ શકો છો, આપણે ટ્રેનમાં ભેળનો પ્રોગ્રામ કર્યો હતો. ચાલો બધા ભેળ ખાવા. હવે આપણે અહીંથી આપણા ઘરે પહોંચી જશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.